આ છે અમદાવાદનું ચંડોળા તળાવ, જે મુઘલ સમયમાં ખેતી અને ઉદ્યોગ માટે બન્યું હતું. આજે ત્યાં પાંચ હજારથી વધુ મકાનો બની ગયા છે. એમાં પણ અનેક ગેરકાયદેસર છે. નમસ્કાર ગુજરાત, ભાસ્કર એક્સપ્લેનર સાથે હું સમીર. વાત કરવી છે ચંડોળા તળાવના વિવાદની. આ તળાવ ખાલી જળાશય નથી, પણ ઇતિહાસ, શહેરી વિકાસ, ગરીબી, સ્થળાંતરણ, પર્યાવરણ અને વહીવટી પડકારોની એક જટિલ ગાથા છે. અમદાવાદ ડોટ ઓઆરજી ડોટ યુકેની માહિતી મુજબ આ તો મુઘલ સુલતાન તાજ ખાન નારી અલીની પત્નીએ બંધાવ્યું હતું, પણ સમય જતા બધું બદલાયું. આજે ચંડોળા તળાવની બારસો હેક્ટરની જગ્યામાં હજારો ગેરકાયદેસર મકાનો ઊભા છે. ગેરકાયદેસર વસાહતોની મુદ્દાની શરૂઆત થઈ બે હજાર બે ના રમખાણો પછી. જે લોકોએ ઘર ગુમાવ્યા તેમના માટે અહીંયા વસાહતો બની. આવી વસાહતો છે સિયાસતનગર, બંગાળવાસ અને ચંડોળા છાપરા. ચંડોળાની જમીન કોની છે ને એ પણ એક વાર્તા છે. વર્ષ બે હજાર પહેલા જમીન સિંચાઈ વિભાગ પાસે હતી. પછી સરકારે જમીન એએમસી ને સોંપવાનું નક્કી કર્યું. વર્ષ બે હજાર પંદરમાં એએમસી ને સત્તાવાર જમીન સોંપાઈ. વર્ષ બે હજાર ત્રેવીસમાં ટીપી સ્કીમ સાડત્રીસ મુજબ કલેક્ટર પાસે જમીન પહોંચી અને ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં જમીનનું સંપાદન પૂરું થયું. અહીંયા મૂળ ગુજરાતીઓ જ નહીં, પણ બાંગ્લાદેશ સહિત યુપી, બિહાર, રાજસ્થાન અને એમપી જેવા રાજ્યોના લોકો પણ સામેલ છે. તેઓનું આવવાનું મેઇન કારણ છે પૈસા કમાવા. અહીંયા એટલા માટે આવે છે કારણ કે અમદાવાદ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.